ભાભર જલારામ ગૌશાળા ખાતે ખજુરભાઈ ઉર્ફે નીતિનભાઈ જાનીએ લીધી મુલાકાત. બનાસકાંઠા જિલ્લાના ભાભર જલારામ ગૌશાળા ખાતે પહોંચ્યા ખજુરભાઈ. ગૌમાતાને ફુલહાર પહેરાવી પૂજા અર્ચના કરી, ગૌમાતાની આરતી કરી ધન્યતા અનુભવી. જલારામ ગૌશાળા ભાભરના ટ્રસ્ટીઓ દ્વારા પણ ફુલહાર પહેરાવી ગૌમાતાની પ્રતિમા આપી ખજુરભાઈ ઉર્ફે નીતિનભાઈ જાનીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. જલારામ ગૌશાળાના દરેક ઓળમાં ફરી ખજુરભાઈએ આનંદ વ્યક્ત કર્યો. ગરીબોના મસીહાને કોમેડી કિંગ કહેવાતા નીતિનભાઈ જાની ઉર્ફે ખજુરભાઈને જોવા માટે એમના ચાહકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. ખજુરભાઈએ એવું જણાવ્યું હતું કે આવી કાળઝાળ ગરમીમાં દરેક લોકો રોડ રસ્તા પર ઉભેલી તમામ ગાયો માતાઓને ફૂલ નહીં તો ફૂલની પાંખડી તમારી યથાશક્તિ પ્રમાણે ગાય માતાને તરબૂચ ખવડાવજો. મારો ભોળોનાથ તમને વાપર્યા હશે તેનાથી ડબલ આપશે અને જો ના આપે તો હું મારું નામ બદલી નાખીશ. અને બનાસકાંઠા વાસીઓનો અને ભાભરનગરજનોનો આભાર વ્યક્ત કર્યો અને ધરણીધર ભગવાનની જય બોલાવી અને ત્યારબાદ કાર્યક્રમ સમાપન કરવામાં આવ્યો. અને ખજુરભાઈને જોવાને સાંભળવા માટે ભાભર આજુબાજુના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં લોકો દોડી આવ્યા હતા. AGP News India.